સાહીઠ વર્ષની ઉંમરે જેનેલી બધા શું કરતા હોય છે ઘરમાં શાંતિથી બેસીને આરામ કરતા હોય છે આજે આપણા ભરૂચમાં એક બહુ મોટા સાયકલિસ્ટ અને પર્વતારોહી કાંતિભાઈ પટેલ વલસાડથી આવી ચૂક્યા છે જે આજે નર્મદા પરિક્રમામાં આપણા ભરૂચે આવતા હું એમનું શ્વેતા વ્યાસ સ્વાગત કરું છું કાંતિભાઈ પટેલની એક ખાસિયત છે કે જ્યારે આ નર્મદા પરિક્રમા માટે નીકળ્યા ત્યારે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ પણ એમને એક શુભકામના આપી અને એમને એક પત્ર પણ આપ્યો છે એમની આ યાત્રા સફળ રહે એના માટે તો આપણે કાંતિભાઈ પટેલને કહીએ કે આપણને જણાવે એમના વિશે અને તેમની આ થોડી યાત્રા વિશે હા કાંતિભાઈ નર્મદે હાર શ્વેતાબેન સૌપ્રથમ તમારો આભાર આટલા દૂર થી તમે ભરૂચ થી છે કે અહીંયા સુધી અમને રસ્તો મળવાયો તે બદલ હું છું પંચકૈલાસી કાંતિ પટેલ વલસાડ જિલ્લાના વાપીનો રહેવાસી છું હું મેં પંચ કૈલાસ યાત્રા કરી છે પંચ કૈદાર કરી છે પંચ બદ્રી કરી છે ચાર ધામ યાત્રા કરી છે બાર જ્યોતિર્લિંગ કર્યા છે બે વાર અમરનાથની યાત્રા કરી છે અને એ સિવાય હું ગુજરાતનો જાણીતો સાયકલિસ્ટ છું અને પર્વતારોહક છું હાલમાં અમે હું મારા મિત્ર પ્રમોદભાઈ ભંડારી સાથે અમે વાપીથી ઓમ ઓમકારેશ્વર પહોંચ્યા અને ત્યાંથી એકવીસ તારીખથી અમે પરિક્રમા ચાલીને ચાલુ કરી છે આજે

તો બધા પાસે નથી પરંતુ થોડો સમય કાઢીને અમારે જેટલી મોટી નહી પરંતુ નાની પણ એક્ટિવિટી આવી કરવી જોઈએ અમારે પૂર્ણ યાત્રા આખી પરિક્રમા પૂર્ણ કરતા અમને લગભગ એકસો વીસ દિવસ થશે આજે ઓગણીસ દિવસ થયા છે થેન્ક યુ ધન્યવાદ